કેમ છો ખેડૂત મિત્રો? મજામાં હશો ને? કારણ કે વરસાદ વરસાદ ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે. હવે મગફળીમાં ફાલની દવાનો નાખવાના રાઉન્ડ શરૂ થઈ ગયા છે. તો એમાં તમે ઘણી બધી ફાલની દવા નાખી શકો છો. જેમ કે તમે સિંગને અટકાવવા માટે પણ દવા નાખતા હો અને સિંગ કોળાવવા માટે પણ દવા નાખતા હોય. જ્યારે એક દવા એવી આવી છે, સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો, પંપે 25 ml એટલે કે કચ કચાવી નાખી દેવાનું છે. એટલે સિંગનો ગ્રોથ પણ સારો આવશે, એને પ્રોટીન જે કઈ ખોરાક જોઈએ છે એ પણ મળી રહેશે. અને સૂર્યપ્રકાશની હાજરીમાં જે એને ખોરાક બનાવવાનો હોય, ખાવાનું બનાવવાનું હોય, એ હારવાર બનાવતું જાય અને તમને કોઈ ખીલાણી ઘોડે એની અંદર હુયા ધરબી દે એવી કોઈ પ્રોડક્ટ હોય તો એ છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો, બરાબર છે? અને એમાં માનો કે તમારે 10 વીઘા હોય તો 2 વીઘા તમારે બાકી રાખી દેવાનું છે. તો તમને ખ્યાલ આવે છે કે આજે ગળા ફાડી ફાડીને જે વસ્તુની ભલામણ કરે છે તો એના રિઝલ્ટ કેવા હોઈ શકે છે. અમારા તળાજા નજીકના વિસ્તારમાં તો હરેક ખેડૂતના નામે ફલમ ગ્રો, ફલમ ગ્રો, એ સપનાય તમને કોઈ રાતમાં ફલમ ગ્રો ના આવે છે, કારણ કે એના રિઝલ્ટ જ મોટા આવે, એટલા બધા ચોંટાડી દીધા કે કોઈ વાત પૂછોમાં. શાકભાજી વાળા હોય તોય તમને કોઈ ફલમ ગ્રો, પછી મગ અડદ કર્યા હોય તોય ફલમ ગ્રો નાખે છે, બરોબર? કપા કર્યો છે, સોયાબીન કર્યા છે, મગફળી કરી છે તોય ફલમ ગ્રો નાખે છે. એટલા માટે હરેક ખેડૂત મિત્રોને પોતાના પાકની માલિપા બે વખત તો ફરજિયાત આપવાનું છે. ત્રણ વખત આપો તો વેલ એન્ડ ગુડ, બે વખત ફરજિયાત લેખે તમારે આપવાનું છે ફલમ ગ્રો, ફલમ ગ્રો ને ફલમ ગ્રો. ઘણા બધા ખેડૂત મિત્રો ભાવનું કહેતા હોય છે, તો લીટરના 1800 રૂપિયા છે, 500 ગ્રામના 900 રૂપિયા છે અને 250 ગ્રામના 500 રૂપિયા આવશે. આના 250 ગ્રામના 10 પંપ થશે, 500 ગ્રામના 20 પંપ થશે અને લીટરના 40 પંપ થશે, બરાબર છે? તો હરેક ખેડૂત મિત્રોને પોતાના તાલુકામાં, પોતાના ગામમાં, પોતાના જિલ્લામાં હરેક ઠેકાણે મળી છે. નકર આપણને વોટ્સઅપ કરી દેજો 94286 67811 નંબર ઉપર. હું હિતેશ પટૈયા, ખેતી કા સાગર, તળાજા. રજા આપજો, રામ રામ. જય જવાન, જય કિસાન, જય ફલમ ગ્રો.